મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી વૃંદાવન વિહારી લાલની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી લીલા પુરુષોત્તમ શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાનાચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થાચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. શ્રી સ્વામિનારાયણ ભગવાનના લીલા ચરિત્રથી સભર શ્રી હરિચરિત્રામૃત સાગર ભગવાનની અનેક લીલા અને આજ્ઞા. પૂર પહેલું તરંગ સત્તાવન. શ્રી હરિએ ભક્તિ માતા આગળ વર્ણાશ્રમ ધર્મનું નિરૂપણ કર્યું. હવે શ્રી હરિ માતા પ્રેમવતીને ઉદ્દેશીને ધનાઢય સુબુદ્ધિમાન ગ્રહસ્થના ધર્મની વાત શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સ્પષ્ટ રીતે કહે છે. જ્યારે ભગવાન પરોક્ષ હોય છે ત્યારે પણ સારી સમજણવાળા સુમતિ ગ્રસ્તને ભગવાનને રાજી કરવાની ભાવના ઘણી જ થતી હોય છે. ભગવાન ગ્રસ્ત ભક્તો ઉપર જે રીતે પ્રસન્ન થાય તેવી વાતને હવે શ્રીહરિ કહે છે. જે બુદ્ધિમાન ગ્રસ્ત પોતાના મોક્ષ માટે ભગવાનને ઘણું જ પ્રસન્ન કરવા ઈચ્છતા હોય તો તેવા સુમતિગ્રસ્તોએ જેવી ભાવના હોય તેને અનુસારે અત્યંત સુંદર અને ઘણું જ મજબૂત એવું ભગવાન શ્રી નારાયણનું મંદિર કરાવે. પછી તે મંદિરમાં શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિ માતા અને શ્રી રાધાકૃષ્ણ આદિકની અતિ મનોહર મૂર્તિઓને પધરાવીને તેમજ તે મંદિરમાં વૃત્તિ આજીવિકા માટે તથા ભગવાનની પૂજાના પ્રવાહ માટે કાયમને માટે વ્યવસ્થિત થાય તે સારું ધનાઢ્ય ગ્રસ્તોએ ખેતર કે ધન ઇત્યાદિ અર્પણ કરવા. વળી ધનાઢ્ય અને સુમતિગ્રસ્ત હોય તેણે ઝાઝી દક્ષિણાવાળા અને જેમાં કોઈ પણ જીવની હિંસા ન થતી હોય તેવા વિષ્ણુયાગ આદિક યજ્ઞ હંમેશા વારંવાર કરતા રહેવું. તેમજ ભગવાનને રાજી કરવા માટે પોતાની શક્તિને અનુસારે વાવ, કૂવા અને તળાવ કહેતા સરોવર વગેરે ખૂબ કરાવવા. ફૂલ અને ફળોને માટે સારા બાગ બગીચા કરાવવા, જેનાથી તે મોક્ષનો અધિકારી થાય છે. ધનાઢ્ય ગ્રસ્તોએ ભગવાનને રાજી કરવા માટે જેમાં ઘી અને સાકર ઘણા જ વપરાયા હોય તેવા સારા ભોજન તૈયાર કરાવીને તેનાથી સાધુઓને અને બ્રાહ્મણોને વારંવાર ખૂબ જમાડવા, તૃપ્ત કરવા. તેનાથી તે મોક્ષભાગી થાય છે. પવિત્ર નિર્મળ સંત હિ જાઈ, સબ પર મિત્ર ભાવ રહાઈ. એસે સંત આગે વાત કોઈ, કપટ છલ ન રખના સોઈ. ધર્મનિષ્ઠ એવા સાધુ અને બ્રાહ્મણ તેનું મન, કર્મ કે વચને ક્યારેય અપમાન કરવું નહીં, પણ તેનાથી ડરતા રહેવું. જે સાધુ પવિત્ર અને નિર્મળ સ્વભાવના હોય, સૌના ઉપર મિત્રભાવ રાખતા હોય, એવા સાધુની આગળ વાત કરવી હોય ત્યારે કાંઈ છળ કપટ રાખવું નહીં. જેને સાચા સુખ મેળવવા ઉપર ઉપર જ દોડતાન હોય તેવા સુમતિગ્રસ્તએ અતિ લોભી થવું નહીં, અતિ કામી બનવું નહીં અને કોઈ સ્થાને કોઈ ઉપર અતિ ક્રોધ ક્યારેય કરવો નહીં, અતિ માની થવું નહીં, કોઈના ઉપર મત્સર તો રાખવો જ નહીં. આપે બીજા, લે બીજા, વચ્ચે બળી મરે તેને કહેવાય મત્સર.
અને શરીરધારી પ્રાણી માત્ર ઉપર કાયમ દયા રાખવી. જે સારો સમજણો સુમતિ ગ્રસ્ત હોય તેણે પોતાના નજીકના સંબંધ કહેતા સગપણ સિવાયની વિધવા સ્ત્રી વિધવા સ્ત્રીનો આપતકાળ વિના જાણી જોઈને ક્યારેય સ્પર્શ કરવો જ નહીં. જે નિપુણ ગ્રસ્ત આવી રીતે રહે છે તે મોક્ષનો અધિકારી થાય છે. જે બુદ્ધિમાન ગ્રસ્ત કહેવાતા હોય તેણે આપતકાળ સિવાય યુવા અવસ્થામાં રહેલી પોતાની મા, બહેન અને દીકરી સાથે પણ એકાંત સ્થળમાં ક્યારેય પણ સાથે રહેવું નહીં. તેણે મનમાં એવો દૃઢ વિચાર રાખવો કે ક્યારેય કોઈ આપતકાળની સ્થિતિ આવી પડે તો પણ જે રીતે રહેવાથી પોતાનો ધર્મ સચવાય તે રીતે જ રહેવું. સદબુદ્ધિવાળા ગ્રહસ્થ જેટલા હોય તેણે પોતાના આત્માના મોક્ષ માટે ક્યારેય તીર્થાદિક પવિત્ર સ્થાનમાં પણ આત્મહત્યા ક્યારેય ન કરવી અથવા બીજાની હત્યા પણ ક્યારેય કરવી નહીં અને હંમેશા પોતાના ધર્મમાં નિષ્ઠા રાખીને તે પ્રમાણે વર્તન રાખવું. જે સધવા પતિવ્રતા સ્ત્રી હોય તેણે ચપળતાને તજી દઈને ઘણા જ હરખથી પોતાના પતિને આનંદથી દેવ જેવો માનવો અને અતિશય પ્રેમથી તેની સેવા કરવી અને વિધવા સ્ત્રી હોય તેણે તત્પર થઈને પોતાના ધર્મને યથાર્થ કહેતા પૂરેપૂરી રીતે પાળવો. તે વિધવા સ્ત્રીઓએ શ્રી લક્ષ્મીપતિ ભગવાન શ્રી કૃષ્ણમાં પતિની ભાવના રાખવી અને તત્પર થઈને તે પતિ બુદ્ધિએ તે ભગવાનની સેવા કરવી. વિધવા સ્ત્રીએ વ્રત અને ઉપવાસ આદિકે કરીને પોતાના શરીરને દુર્બળ કરી દેવું અને પોતાના સંબંધી ન હોય એવા પુરુષને ક્યારેય નેત્ર દ્વારા જોવા નહીં. કોઈ પણ પુરુષનો સ્પર્શ ક્યારેય કરવો નહીં. ત્યાગીની રીત રાખવી. ત્યાગી જેમ રહે એ રીતે રહેવું. પોતાના પિતા અને પુત્ર આદિકની સાથે કાયમ બોલી શકે છે. વિધવા સ્ત્રીએ આપતકાળ સિવાય પોતાના પિતા કે પુત્રાદિકની સાથે પણ એકાંત સ્થળમાં ક્યારેય રહેવું નહીં. વાનપ્રસ્થાશ્રમીના ધર્મો. સુબુદ્ધિમાન ગ્રહસ્થે પોતાની ઉંમરનો ત્રીજો ભાગ આવ્યો છે એવું જોઈને વનમાં પ્રવેશ કરવો, યથાર્થ વાનપ્રસ્થાશ્રમ ગ્રહણ કરવો. જો પોતાની પત્નીને પત્નીને તપમાં રુચિ હોય અને તે સારા સ્વભાવવાળી હોય તો તેને પણ વનમાં સાથે રાખવી. જો પત્નીના મનમાં તપ કરવાની રુચિ ન હોય તો ગ્રહસ્થ સ્વયં એકલો જ વનમાં જાય અને વાનપ્રસ્થના ધર્મનું પાલન કરે.
આ રીતે જે વનમાં રહે તેને વાનપ્રસ્થ કહેવાય છે. તે વાનપ્રસ્થ ઉનાળાના ચાર માસ સુધી પંચાગ્નિ તાપે, ફરતા ફરતા પાંચ અગ્નિના તાપ કરે, વચ્ચે બેસીને તપ કરે તેને પંચાગ્નિ તાપ્યું કહેવાય. યથાર્થ ચારે દિશામાં લાકડા સળગાવીને કરેલા ચાર અગ્નિ અને ઉપરથી સૂર્યનો તાપ, તે પંચાગ્નિનો તાપ સહન કરે તેને કહેવાય પંચાગ્નિ. શિયાળામાં ગળા સુધી પાણીમાં બેસે અને ચોમાસાની ઋતુમાં વરસાદની ધારાઓને ખૂબ સહન કરે અને નિરંતર ભગવાનની નવધા ભક્તિ કરે. વનમાં થયેલા નિમાર, સામો જેવા ધાન્ય અને ફળ આદિકે કરીને યોગ્ય સમયે અગ્નિહોત્ર આદિ કર્મને નિત્ય કરતો રહે. અગ્નિહોત્રના અગ્નિને રાખવાનું વિચારીને અગ્નિને માટે પર્ણકુટી કરે અને પોતે તો વાનપ્રસ્થ છે એટલે પર્ણકુટીની બહાર નિવાસ કરે. જે વાનપ્રસ્થ કહેવાતા હોય તેણે વગર ખેડે જમીનમાં પાકેલા નિમાર અને સામો ઇત્યાદિ અન્ન કહેતા ખડ ધાન્ય સ્વયં લાવવા અને ફળ ફૂલ વગેરે પણ જાતે લાવ્યા હોય તેનાથી જીવિકા હરખભેર ચલાવવી. પોતાની શક્તિ હોય તેટલા વર્ષ સુધી વિચારીને જુએ, અહીં રહી શકાય તેટલા વર્ષ વનમાં રહે અને તે પછી જે સંન્યાસ આશ્રમ છે તેને ગ્રહણ કરે. સંન્યાસીના સંન્યાસીઓના ધર્મ. સંન્યાસ ગ્રહણ કર્યા પછી સંન્યાસીએ કેવું વર્તન રાખવું તે રીત હવે કહું છું. સ્વ સ્વસ્થ ચિત્તવાળા સંન્યાસીએ પોતાના ધર્મને વિચારીને એક કંથા અને બે કોપીન રાખવી. કોપીન ઉપર પહેરવાનું એક નાનું ટુકડું પહેરવું કહેતા બહિશ્વાસ રાખવું અને દંડ તથા કમંડળું પોતાની પાસે નિરંતર રાખવા. સંન્યાસીએ નારાયણ પરાયણ થવું અને ઓમ નમો નારાયણાય આવા અષ્ટાક્ષર મંત્રનો નિત્ય જપ કરવો. જ્યારે તે નામ મંત્રનો નિરંતર શ્વાસોશ્વાસ ભગવાનના સ્વરૂપમાં ધ્યાન રાખીને જપ કરવામાં આવે ત્યારે મન સ્થિર થઈ જાય છે. પોતાના આત્માના સ્વરૂપને શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે યથાર્થ રીતે જે જાણવું તેને જ્ઞાન કહેવાય છે. પોતાના જીવાત્મા અને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન નિરંતર જાણવું કહેતા શીખવું અને દૃઢતા ખૂબ રાખવી અને વિશેષપણે ભગવાનની ભક્તિમાં પરમભાવયુક્ત થઈને નિરંતર જોડાયેલા રહેવું અને બીજા વ્યવહારિક કામકાજને મન, કર્મ અને વચને છોડી દેવા. આવું જે જ્ઞાન તે જ વિજ્ઞાન કહેવાય છે અને તેનાથી જીવ પરમપદને કહેતા આત્યંતિક કલ્યાણને પામે છે.
વર્ષા ઋતુ સિવાય અને કોઈ આપતકાળ સિવાય સંન્યાસીએ ક્યારેય એક સ્થાનમાં નિરંતર વસીને રહેવું નહીં. સંન્યાસીએ સ્વધર્મનિષ્ઠે કોઈ બ્રાહ્મણને ઘેર દિવસમાં એક જ વાર પરિમિત ભિક્ષા લેવી. આવી તેમની ભિક્ષા અંગેની રીત છે. જે સંન્યાસી થયા હોય તેણે પણ ભગવાનના એકાદશી આદિક જે વ્રત તેને વિધિ પ્રમાણે કરવા, તેમજ સંન્યાસીએ મન અને ઇન્દ્રિયોને જીતીને અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રતને પાળવું. જો કે વાનપ્રસ્થ અને સંન્યાસ આ બે આશ્રમ જે મેં કહ્યા તેના ધર્મ નિયમ પાળવા તે કળિયુગમાં ઘણા જ કઠણ છે. એટલે મોટા મોટા સમર્થ ઋષિ મુનિએ પણ તે બંને આશ્રમ કળિયુગમાં ગ્રહણ કરવા નહીં આવો નિષેધ કર્યો છે. એટલા માટે વૈરાગને પામેલા એવા બ્રહ્મચારી અથવા બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય વર્ણના વૈરાગવાળા ગ્રહસ્થે ગ્રહસ્થ પુરુષે શું કરવું? હે માતા, હું હવે તે અંગે કહું છું તેને તમે સાંભળો. વૈરાગને પામેલા બ્રહ્મચારીએ અને વૈરાગયુક્ત ત્રણ વર્ણના ગ્રહસ્થ ભક્તોએ શ્રી વાસુદેવીય મહાદીક્ષા ગ્રહણ કરીને વૈષ્ણવ કહેતા ભગવાનના પરમ ભક્ત થવું. પછી તે વૈષ્ણવે પોતાના આશ્રમમાં રહેવું. પોતાના આશ્રમમાં રહેતા તે વૈષ્ણવે અષ્ટ પ્રકારે સ્ત્રીના ત્યાગરૂપ બ્રહ્મચર્ય વ્રતનું દૃઢપણે પાલન કરવું અને નિત્ય શ્રીહરિનું ખૂબ ભજન કરવું. અથવા તે બ્રહ્મચારીએ અને ગૃહસ્થે પોતાના ઘરનો ત્યાગ કરીને સાધુઓના મંડળમાં રહેવું અને સાધુની સેવા ખૂબ કરવી. ત્યાગી સંતના જેવો સ્વભાવ કરવો અને ખૂબ જ પ્રેમભાવથી શ્રી કૃષ્ણ ભગવાનનું ભજન કરવું. પૂર્વે જેમ જડ જડ ભરત વર્તતા હતા તેવા ભાગવત પરમહંસ થઈને રહેવું. ત્યાગી સાધુના જેવો સ્વભાવ રાખવો અને શ્રી કૃષ્ણ ભગવાનનું ખૂબ ભજન કરવું. ભગવાનમાં પોતાનું મન રાખીને સાધુની રીતે વર્તવું. ત્યાગી થયા પછી પોતાના આત્મકલ્યાણ માટે તત્પર રહે. જે સાધુને માર્ગે ચાલ્યો હોય તેણે કાષ્ઠ, ધાતુ કે ચિત્રામણની નારીની પ્રતિમા, ચિત્ર કે પૂતળીને જાણીને અડવું પણ નહીં, તેમજ જોવી પણ નહીં. સોનું ઇત્યાદિ ધનનો બધી જ રીતે ત્યાગ રાખવો. સ્ત્રીઓનો અને સ્ત્રીને આધીન એવા કામી પુરુષ તેનો સંસર્ગ તો એક ભગવાનને જ બંધન કરતો નથી, તે સિવાય તો મોટા મુક્તને પણ મુક્ત પુરુષને પણ તે બંધન કરે છે.
એટલા માટે ત્યાગી સાધુએ તે બેના સંપર્કથી ડરતા રહેવું. સ્ત્રી અને ધનથી કાયમ ડરતા રહેવું. જ્ઞાન, ભક્તિ, તપ, યોગ, ત્યાગ અને સત્શાસ્ત્રોમાં અનુરાગ કહેતા વિશ્વાસ, નિષ્ઠા કે પ્રેમ આવા શુભ ગુણ જે હોય તે બધા જ સ્ત્રીના પ્રસંગથી વ્યર્થ થઈ જાય છે. આટલા જ કારણથી જે ત્યાગી સાધુ હોય તેણે જેમ સર્પથી માણસ ડરે છે તેમ સ્ત્રીઓથી કાયમ ડરતા રહેવું. સમાધિનિષ્ઠ એવા કોઈ ત્યાગી સાધુ હોય તો તેણે પણ સ્ત્રીના સંસર્ગથી દૂર રહેવું. સ્ત્રીનો સંગ ક્યારેય મન કર્મને વચનથી પણ ક્યારેય કરવો નહીં, તો બીજાની તો વાત જ શું કહેવી. કામ, ક્રોધ, લોભ, માન, માયિક પદાર્થોમાં સ્નેહ અને રસાસ્વાદમાં આસક્તિ આ છ જે દોષ કહેવાય છે તે નરકમાં જવાના દરવાજા છે. તેટલા માટે એટલા માટે જે ત્યાગી સાધુ હોય તેમણે તે છએ દોષોને ખૂબ જીતવા અને જ્યારે તે છ દોષોનો ત્યાગ કરે છે ત્યાર પછી જ ભગવાનમાં પ્રેમ કહેતા અનુરાગ થાય છે. વળી અષ્ટ પ્રકારે જે બ્રહ્મચર્ય તેને સ્નેહથી દૃઢતાપૂર્વક પાળવું. પોતાના ઇન્દ્રિયોના સમુદાયને જીતવો અને પ્રેમ ભાવથી ભગવાનની નવ પ્રકારની ભક્તિને હંમેશા આનંદમાં રહીને સદાકાળ કરતા રહેવું. ભગવાનના ભક્તે ભગવાનની સેવા વિનાની ચાર પ્રકારની મુક્તિને પણ ક્યારેય ઈચ્છવી નહીં અને ભગવાનની સેવામાં જ રુચિ રાખવી. કેવલ્ય મોક્ષ જે અક્ષર બ્રહ્મના તેજને કહેવાય છે તે બ્રહ્મ તેજમાં લીન થવું તેને પણ ભગવાનનો ભક્ત ક્યારેય ઈચ્છે નહીં. ભક્ત જો અક્ષર બ્રહ્મમાં લીન થવાનું ન ચાહે તો પછી તે લૌકિક તુચ્છ સુખને તો ક્યારેય ચાહે જ ક્યાંથી? ત્યાગી સાધુ તો તેને કહેવાય કે જે ભગવાનની સેવા સિવાય અન્ય સર્વે પદાર્થોની વાસનાને મૂળમાંથી ઉખેડી નાખવામાં તત્પર રહે અને વાસનાને નિર્મૂળ કરવાની ઉદ્યમથી નિરંતર યુક્ત રહે તેને જ ખરો ત્યાગી સાધુ કહેવાય છે. કામ, ક્રોધ અને લોભ આદિક જે અંતઃશત્રુ અંતઃકરણના શત્રુઓ છે કહેતા અંતઃશત્રુઓ છે તે ઘણા અજેય અને અટળ જેવા છે, જેણે બ્રહ્મા ઇત્યાદિક મોટા દેવોને પણ માર્યા કહેતા હરાવ્યા છે. સંતોએ એ રીતનું વર્તન રાખવું જોઈએ કે તે અંતઃશત્રુઓને પ્રવેશવાનું કોઈ જ દ્વાર મળે નહીં. અને એવી રીતે વર્તતા થકા સંતોએ એક ભગવાનને જ રાજી કરવાનું જ તાન રાખવું જોઈએ. ભગવાનને પ્રસન્નતા કરવા સિવાય બીજું મનમાં કોઈ તાન રાખવું નહીં.
અસત અશુભ એવા દેશ કાળ ક્રિયા સંગ અને શાસ્ત્ર તેનો સંતોએ કાયમ ત્યાગ કરવો અને જે તેનો ત્યાગ કરે છે તે જ અનાદિ મુક્તના માર્ગે ચાલી શકે છે. પોતાના મોક્ષને માટે શુભ દેશ કાળ ક્રિયા અને સંગ ઇત્યાદિકને આશરે રહેવામાં જે તત્પર રહે છે તે જ સાચા સંત કહેતા સાધુ કહેવાય છે. પૂર્વે સત્પુરુષો જે સન્માર્ગ ઉપર ચાલ્યા હતા તે જ સન્માર્ગ ઉપર આજે પણ સાચા સંતોએ ચાલવું જ જોઈએ. ઉપર જે વર્ણો અને આશ્રમોના ધર્મ કહ્યા છે તેમાં જેને જેટલો ભંગ થાય તેણે તે અંગે ધર્મશાસ્ત્રમાં જોઈને તે ધર્મભંગનું જરૂર પ્રાયશ્ચિત કરવું જોઈએ અને તે પ્રાયશ્ચિત કરવામાં આવે તો જ ચાર વર્ણ અને ચાર આશ્રમના ધર્મને લેશમાત્ર પણ બાધ આવે નહીં. વળી શ્રીહરિએ માતાના પ્રત્યે સતશાસ્ત્રમાં જે રીતે કહ્યું છે તે રીતે જ્ઞાનનું લક્ષણ કહ્યું. જીવાત્મા તથા પરમાત્માના સ્વરૂપનું નિરૂપણ. હે માતા, જે વસ્તુ જે રીતની હોય તે વસ્તુને તે પ્રમાણે તેવા રૂપમાં જાણવી તેને કહેવાય છે જ્ઞાન. તે જ્ઞાન બે પ્રકારનું છે, એક આત્મજ્ઞાન અને બીજું પરમાત્માનું જ્ઞાન. તેમાં આત્મા શબ્દથી જીવ કહેવાય છે અને તે જીવ સંખ્યાની દ્રષ્ટિએ અપાર છે. તે આત્મા કેવો છે? તો જે આપણા શરીરમાં નખથી શિખા પર્યંત કહેતા પગના નખથી માંડીને માથાની ચોટલી સુધી નખથી શિખા પર્યંત વ્યાપીને રહ્યો હોય તેમ દેખાય છે. નેત્ર અને શ્રોત્ર, આંખ અને કાન ઇત્યાદિક જે બાહ્ય બહારના ઇન્દ્રિયો દેખાય છે અને મન આદિક જે અંતઃકરણ છે અને ઇન્દ્રિયો અને અંતઃકરણના જે ચૌદ દેવતા છે એ બધાને પ્રકાશન કરનારો જીવાત્મા છે. અને તે જીવ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થાઓથી જુદો છે અને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ શરીરોથી પણ જુદો છે. છતાં એ બધાની સાથે અનુપમ રીતે તદાત્મય સંબંધથી બંધાયેલો છે. જીવને યથાર્થ પૂરેપૂરું જ્ઞાન નહીં હોવાને લીધે પોતાને તે તે દેહ, ઇન્દ્રિયો કે અંતઃકરણ રૂપે માને છે અને તેને લીધે જ જીવને અનાદિકાળથી વિષયોની વાસના કહેતા કર્મ અને જન્મ મરણરૂપ સંસાર આ બધાનું બંધન રહ્યું છે. જ્ઞાન વિના તે બંધન છૂટતું નથી. સ્વસ્વરૂપની દ્રષ્ટિએ વિચારીએ તો જીવાત્મા દેહ, ઇન્દ્રિયો, દેવતા, મન અને પ્રાણ એ સૌથી વિલક્ષણ છે કહેતા જુદો છે. જેમ તપાવેલા લોઢાના ગોળામાં અગ્નિ તદાત્મકપણે વ્યાપીને રહે છે, ત્યારે તે અગ્નિ ગોળાથી ભિન્ન કહેતા જુદો હોવા છતાં ગોળા દ્વારા દાહક અને લાલ પ્રકાશને પ્રગટ કરે છે.
તે રીતે જ જીવાત્મા દેહાદિકમાં તદાત્મકપણે વ્યાપીને રહેલો દેખાય છે, પણ વાસ્તવમાં તે દેહાદિકથી જુદો છે તેમ જાણવું. જ્ઞાનત્વ અને પ્રકાશપણું ઇત્યાદિકથી વિલક્ષણપણે અનુભવાય છે. આવી રીતે પોતાનો આત્મા દેહાદિક ગુણોથી ભિન્ન કહેતા અલગ દેખાતો હોવા છતાં યથાર્થ રૂપમાં પૂરેપૂરા રૂપમાં તેને મુખથી કહી શકાતું નથી. શરીર અનેક પ્રકારના વિકારને પામે છે, પણ દેહમાં રહેનારો જે જીવ તે કોઈ વિકારને પામતો નથી. દેહનો નાશ થાય છે પણ દેહી કહેતા આત્માનો નાશ થતો નથી. જીવાત્મા સત્યરૂપ છે, ચૈતન્યમય છે, અક્ષર છે અને સૂક્ષ્મ છે અને કોઈને એ તત્કાળ જાણ્યામાં આવતો નથી. જીવાત્મા એક એવું તત્વ છે કે તે દેહમાં રહ્યો હોવા છતાં દેહ આદિક બધાથી વિલક્ષણ જુદો છે. શ્રી હરિએ કહ્યું, હે માતા, જીવાત્માને આ રીતે જે સમજવો તેને આત્મજ્ઞાન કહેવાય છે અને તે આત્મજ્ઞાન વિનાના મનુષ્યને અંધ કહેવાય છે. જેને આત્માનું જ્ઞાન નથી એ મનુષ્યને અંધ કહેવાય છે. હે માતા, હવે હું આપની આગળ પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન કહું છું. તે પરમાત્માને શાસ્ત્રમાં યથાર્થ રૂપમાં પૂરેપૂરા રૂપમાં કહ્યા છે. જે પરબ્રહ્મ શ્રી કૃષ્ણ ભગવાન છે તેને જ પરમાત્મા કહેવાય છે. પ્રકૃતિના જે સત્વ પ્રકૃતિના જે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણ ગુણ છે, તેમાંથી એક પણ ગુણ પરમાત્મામાં રહ્યો નથી. તે માયા પ્રકૃતિના ગુણથી રહિત હોવાથી પરમાત્માને શાસ્ત્રોમાં નિર્ગુણ કહ્યા છે. તેઓ ઈશ્વરોના પણ ઈશ્વર છે એટલે પરમેશ્વર કહેવાય છે. વિષ્ણુ, નારાયણ, ભગવાન, વાસુદેવ ઇત્યાદિ જેના નામ કહેવાય છે તે જ શ્રી કૃષ્ણ પરમાત્મા એવા નામથી કહેવાય છે. કર્મનો કરનારો જે પુરુષ તેને કર્તા કહેવાય છે, એટલે તે કર્તા પુરુષ શ્રદ્ધા, કર્મ, જ્ઞાન, સ્થાન અને વસ્ત્ર આદિક અનેક પદાર્થો છે તે બધા ત્રિગુણાત્મક છે, છતાં પણ શ્રી કૃષ્ણ ભગવાનના સંબંધને લીધે નિર્ગુણ થઈ જાય છે. ભગવાનના સાક્ષાત સંબંધને જ નિર્ગુણપણું કહેવાય છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણ ગુણ માયાના ગુણથી ભગવાન રહિત છે અને એવા જે શ્રી કૃષ્ણ ભગવાન છે તે હંમેશા સ્વતંત્ર રહ્યા છે. પોતે પોતાને પ્રકાશ કરનારા હોવાથી સ્વયં પ્રકાશ છે. તે સર્વે કારણના પણ કારણ છે અને તેમનાથી કોઈ અધિક કહેવાતા કે હોતા નથી. બ્રહ્મરૂપ એવો જે મુક્તો તેમણે પણ તે ભગવાન સદા ઉપાસના કરવાને યોગ્ય છે. કરોડો કરોડ સૂર્ય, કરોડો કરોડ ચંદ્ર અને કરોડો કરોડ અગ્નિનું તેજ પણ લજ્જા પામી જાય એવા ભગવાનની મૂર્તિનો દિવ્ય પ્રકાશ છે. એવો ભગવાનની મૂર્તિનો દિવ્ય પ્રકાશ છે, જેમનું તેજ પ્રકાશ કહેતા અલૌકિક છે, અપાર છે, પાર ન પામે એવા અપાર છે, ઉજ્જવળ છે, જેમની શોભાનો કોઈ પાર નથી આવા તે શ્રી કૃષ્ણ ભગવાન છે. પ્રકૃતિ પુરુષ, મહત મહતત્વ, અહંકાર, આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી આ આઠ આવરણોથી ચારે બાજુ ઘેરાયેલા કોટી કોટી શ્રી કૃષ્ણ ભગવાનનું અનુપમ અને અતિ ઉત્તમ ધામ છે. તે શ્રી કૃષ્ણ ભગવાન આવા સર્વોત્તમ અક્ષરધામના નિવાસી છે, મહાસમર્થ અને અવિનાશી છે. તેમનું સ્વરૂપ મહાલૌકિક છે અને તે અક્ષરના પણ આત્મા કહેવાય છે. તે અક્ષર બ્રહ્મથી પણ પર છે, સર્વ જીવોના અંતર્યામી છે. આવી રીતે જેમને વેદોમાં કહેવામાં પ્રતિપાદન કરવામાં આવ્યા છે, જેનું અચ્યુત અને શ્રીહરિ નામ છે, તેમના ચરિત્ર અને ગુણ અપાર છે. કાળ, માયા, પુરુષ અને મહતત્વ આદિક ચોવીસ તત્વ અને વિરાટ પુરુષ ઇત્યાદિક સમગ્ર શ્રી કૃષ્ણ ભગવાનની શક્તિઓ છે. અને શ્રી કૃષ્ણ ભગવાન તે સૌના સ્વામી છે, કહેતા પતિ છે, માલિક છે, રાજાધિરાજ છે, જગદીશ્વર છે. એ પરમાત્માનું સ્વરૂપ, સ્વભાવ, ગુણ, વિભૂતિ કહેતા ઐશ્વર્ય એ બધાની ઉપમા કોઈની સાથે દઈ શકાય તેમ નથી. તે તો પોતે જ પોતાના અપાર મહિમાથી યુક્ત છે. છાશને દૂધની ઉપમા દેવાય, દૂધ છાશ દૂધ જેવી, પણ ભગવાનના આ મહિમાને કોઈની ઉપમા દઈ શકાય તેમ નથી. તેટલા માટે જ વેદ વેદાંતમાં તે પરમાત્માને વારંવાર એક અને અદ્દિ અદ્વિતીય બ્રહ્મ કહ્યા છે. ઋકમેવા દ્વિતીયમ બ્રહ્મ એમ અનેક રીતે તેની શાખાઓમાં વારે વારે નિરૂપણ કર્યું છે. અને આવા તે પરમાત્મા અત્યંત સમર્થ છે. આવા જે શ્રી કૃષ્ણ ભગવાન છે તે અનેક જીવોનું કલ્યાણ કરવા માટે આ ભૂમિ ઉપર વારંવાર અવતાર ધારણ કરે છે. કેટલા અવતાર અને ક્યાં અવતાર ધારણ કરે છે એની કોઈ ગણતરી નથી. તેમના અવતારોને ગણવા છતાં તેનો પણ પાર આવે તેમ નથી. એવો ભગવાનનો મોટો મહામહિમા છે. તે ભગવાનમાં અનેક કલ્યાણકારી ગુણો રહ્યા છે. એક પણ સદ્ગુણ તેમાં ન્યૂન નથી, બધા જ ગુણ એમાં રહ્યા છે. તે પ્રભુ ક્ષર અને અક્ષરથી પણ પર છે. તેમને પુરુષોત્તમ કહ્યા છે.
ઉત્તમ પુરુષ કયા છે. આવા મહિમાએ યુક્ત શ્રી કૃષ્ણ ભગવાનને પરમાત્મા જાણવા તેનું જ નામ જ્ઞાન કહેવાય છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિતા શ્રી હરિચરિત્રામૃત સાગરના પ્રથમ પુરમાં જીવાત્મા અને પરમાત્માના સ્વરૂપનું નિરૂપણ કર્યું એ નામે સત્તાવન અને અઠ્ઠાવનમો તરંગ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય.